એક બે કરોડ માટે, પાંચ કરોડ માટે, પચીસ કરોડ માટે અટાણે ભાઈ ભાઈના ફળિયામાં દિવાલના પાયા ખોદાય છે. આ તમે મેં જાણ્યું હશે, બધા સમાજની વાત કરું છું, કોઈ એક સમાજ નહીં. પાંચ પચીસ કરોડ માટે ભાઈ ભાઈના ફળિયામાં દિવાલના પાયા ખોદાવા માંડાય. સાહેબ, લોભિયા માણાને ઘરે મહેમાન રજળતો ને એમ અયોધ્યાની ગાદી રજળતી હતી. ભાઈ વગરનું ભેકાર મન કડવું લાગે કાગડા. સાહેબ, રામાયણ એવું કહે છે કે ભાઈનો પ્રેમ કેવો હોય તો આ બાજુ દશરથ કહે કે રામને ચૌદ વર્ષનો વનવાસ અને ભરતને ગાદી, તો સામે ભરત જેવો ભાઈ કેવો છે? અને એને એમ કીધું કે મારો ભાઈ જો વનવાસમાં જાય, ભલે મારી જનેતાએ માગી લીધું વચનમાં, પણ હું દશરથનો દીકરો છું, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય. મારો ભાઈ ન હોય તો ભાઈ વગરનું ભેકાર મન કડવું લાગે કાગડા. દુનિયામાં તમારા ઘરે કરોડપતિ મહેમાન આવે, તમારા ઘરે મોટા મોટા માણસો આવે, પ્રસંગ હોય નાનો કે મોટો, અને એમાં ફાટલ લુગડે તમારો ભાઈ ભેળો ન હોય ને તો તો જીવતરમાં ધૂળ પડી છે યાર. ભાઈ વગરનું ભેકાર મન કડવું લાગે કાગડા. અને તેથી લોભિયા માણાના ઘરે કોઈક મહેમાન રજળતા હોય એમ આખી અયોધ્યાની ગાદી રજળતી હતી, કોઈ ગાદીને સંભાળવા વાળું નહોતું. ચૌદ વર્ષ સુધી ભગવાનની ચાકડી મૂકી દીધી અને કીધું હું ભરત છું, દશરથનો દીકરો, ગાદીએ ન બેહું. આવો પ્રેમ કરી લેજો ભાઈઓને. દુનિયામાં સાહેબ નાણું મળે પણ ટાણું ક્યારેય ન મળે. પૈસા મળતા હોય પણ પૈસા હોય ને તો ટાણે તમે જિંદગી જીવો નહીં. હું ઘણી વાર નાજીરની આ ગઝલ બોલું છું કે કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. તમારા ખીચામાં રૂપિયો ન હોય દુનિયા એમ કે એની વાત ન થાય, એની વાત ન થાય. અમીરભાઈ, તો માની લેવું માતાજી રાજી છે મોટરની મેલડી. અને ઘણા તો કરોડોપતિ છે તો સાલા લુખા દેખાય છે યાર. હારું પગરખું પગમાં ન પહેર્યું હોય, હારું ચપ્પલ પગમાં ન પહેર્યું હોય, અને હોય પાછા કરોડપતિ. હવે એની જાત હાટું, એના પંડ હાટું જો હારું લુગડું ન પહેરતો હોય, હારું કપડું ન પહેરતો હોય, હવે એ હું દુનિયામાં ભલું કરવાનો હતો? એકચ્યુઅલી કંઈક કરવું છે. હવે તું હારા પગરખા લઈ લે ને, આ થીગડા મારેલા ડેડકા રાયતું રે એવા તારા પગરખા છે યાર. એનું કામ નથી, પણ અંદરથી રેવાય નહીં, કંઈક કહું તૂટવા માંડે, હવે રહેવાતું નથી, મારાથી રહેવાતું નથી. આ દુનિયામાં ટાણું આવે તેથી ડંકા મારી શકે સાહેબ. આવું જીવતર કોક દીક જીવી લેજો. અને એના માટે મેહુલભાઈ મને યાદ આવે છે, મેં કીધું એમ હું મળ્યો પહેલી વાર મેહુલભાઈને માણસા, પણ સાલું એમ લાગે કેમ આને દસ વર્ષથી મળ્યા હોય, એવો એની માણસાઈ છે, એવી એની વાતમાં વિવેક છે. નકર અટાણે ઘણા માણાની આગળ પૈસા આવે ને એટલે સલકાઈ જાય, એને પછી બોલવામાં અને હાલવામાં બધે આપણે આજુબાજુ ધ્યાન રાખવું પડે કે ઉતાવળ ન કરી નાખે. સાહેબ, સત્તા હોય, સંપત્તિ હોય, અને જે માણા ઉપર મોઢામાં અભિમાનની રેખા ન દેખાય ને એ બહુ લાંબા સમય સુધી એને જીરવી શકે છે. આવું આપણા શાસ્ત્રો કહે છે. અને હું એટલું જ કહું છું આ મેહુલભાઈને, જે તમારી ઉપર કૃપા થઈ છે ભગવાનની, એ સમયને ઓળખી જાજો યાર. અને સમય જે માણા નથી ઓળખી ક્યાં, એ આખી જિંદગી પસ્તાણા છે, એને વારો નથી આવ્યો. સમય ભગવાન આપે છે, સમય જગદંબા આપે છે, એ સમયને પારખી લેજો. ગરીબ કો મત સતાના વો રો દેગા, ઉસકા હબીબ જો સુન લેગા તો જડમૂળ સે ખો દેગા.
અને એટલા માટે મને આ યાદ આવે છે. હું કાયમની માટે માતાઓ બહેનો હોય ને આ ગીત ગાતો હોઉં છું. શું કામ ગાઉં છું? એટલા માટે કે ગીત તો બહુ જૂનું છે, વર્ષો થઈ ગયા. શું કામ ગાઉં છું કે આજની બેનું દીકરીઓ અનુપમા જોતી હોય, સિરિયલ જોતી હોય, એમાં આહુડા પાડતી હોય અને એને અનુપમાની ઉપાધિ થતી હોય, તો એને એટલું કહું છું કે અનુપમાની ઉપાધિ ઓછી કરજો. એ મુંબઈમાં જલસા કરે છે, રેન્જ રોવર લઈને આટા મારે છે, એનું ટેન્શન તમે લેતા નહીં. શું કામ કે જરૂર પડી તેથી આ ભારત વર્ષની દીકરીઓએ પોતાના હાથમાં તરવાર લઈને દેશને બચાવવાના એક ને એક હજાર દાખલા છે. ક્રાંતિકારી એક નહોતા ભારતને આઝાદ કરવા માટે, ક્રાંતિકારીઓ સાત લાખ અને બત્રીસ હજાર હતા. સાંભળી લેજો, સાત લાખ બત્રીસ હજાર ક્રાંતિકારીઓ પોતાના ખોળિયા ખાલી કરી દીધા. એવા ક્રાંતિકારીઓ ભારતમાં જન્મ્યા છે. આનો નશો રાખજો. યુવાનો માટે આ વાત કરું છું કે એક ક્રાંતિકારીને ધવલભાઈ બત્રીસ દેશમાં ન જવાની ગવર્નરે, અંગ્રેજ ગવર્નર હુકુમતે એને તડીપાર કર્યો. બત્રીસ દેશ, બત્રીસ કન્ટ્રીમાં નહીં જવાનું, થર્ટી ટુ. કોણ હતો એ ક્રાંતિકારી? હવે સાંભળજો, ટૂંકમાં વાત કરું. બત્રીસ દેશમાં ન જવાની માટે એને તડીપાર આપી દીધી. એ ક્રાંતિકારી હતો, કોણ હતો એ? એને ઇંગ્લેન્ડની બેંકમાં, અંગ્રેજોની સામે ઇંગ્લેન્ડની બેંકમાં ખાતું ખોલાવ્યું અને ખાતું ખોલાવીને પૈસા નથી મેલ્યા. સાંભળજો, આવી વાતો કરવા તમારી સામે આવ્યો છું. એકાદી વાત તમને ક્યાંક ઉતરી જાય મગજમાં. તમે ગુજરાતી હિન્દી મૂવી જોતા હોય ને હીરો હિરોઈનના આશિક હોય એની સામે મને વાંધો નથી, પણ મારા દેશ માટે મરવાવાળા ક્રાંતિકારીને કોઈ દી ભૂલી ન જતા સાહેબ. એને ભારત અંગ્રેજોની ગુલામીમાં હતો તેથી પોતાના પરિવાર મેલી દીધા, પોતાના ઘર મૂકી દીધા. જુવાનીમાં મૂછના દોરા ફૂટતા હતા, એને જુવાની હતી, એની જુવાની ટાણે રંગીન જ હોય, પણ જુવાનીમાં સાહેબ એ જીવાને મોહ મૂકી દીધા હતા, મારો ભારત ગુલામ છે, મારો દેશ આઝાદ નથી, આવા સપના જોતા હતા, પડખા ફરતા હતા. અને એમાંનો એક ક્રાંતિકારી સાહેબ બત્રીસ દેશમાં ન જવાની તડીપાર કરી અને એ માણસે અંગ્રેજી હુકુમતની સામે ઇંગ્લેન્ડમાં ખાતું ખોલાવ્યું, લંડનમાં, અને એમાં એને એમ કીધું કે હું મરી જાઉં, મને અગ્નિ સંસ્કાર દેવામાં આવે તો મારી અસ્થિ જે છે, મારા હાડકા છે, એ આ બેંકમાં જમા કરાવું છું. પૈસા નહીં, મારા હાડકા, મારી અસ્થિ જે છે એ હું આ બેંકમાં, લંડનની બેંકમાં જમા કરાવું છું. પછી અંગ્રેજોએ પ્રશ્ન કર્યો તો આ લેવા કોણ આવશે તમારી અસ્થિને? કોઈ દીકરા દીકરી હોય તો અસ્થિને લઈ જાય, ગંગાજીમાં પધરાવે, આપણા નિયમો છે આ. કોણ લેવા આવશે તમારી અસ્થિને? અને તેથી સાહેબ સાંભળજો, આ ક્રાંતિકારી બોલ્યો છે, એનું નામ હવે તમને આપું. એને એમ કીધું, તેથી ભારત ગુલામ હતો, એને એમ કીધું કે સ્વતંત્ર ભારતનો કોઈ પણ નાગરિક આવે અને ઈ મારી આગળ તમારી બેંકમાં આવીને અસ્થિ માંગે તો એને આપી દેજો. ભારત તેથી ગુલામ હતો. એ માણસને મરતા મરતા ભરોસો કેટલો હતો કે ભારત મારું આઝાદ થવાનું છે અને સ્વતંત્ર ભારતનો કોઈ માણસ આવે ત્યારે અસ્થિ આપી દેજો. આટલું જ તમારી આગળ હું કહું છું. એમ કરીને સાઈન કરીને માણસ નીકળી ગયો. એનું નામ હતું ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્મા. સાહેબ, આવા માણસો હિન્દુસ્તાનમાં હતા અને એને એમ કીધું તું, આ ઈ વાત નહીં, બીજી વાત કરી દઉં કે આઝાદ હું ઓર આઝાદ રહૂંગા, इंग्लैंड ने ऐसा लोहा नहीं बनाया कि चंद्रशेखर आजाद के सीने को छेद सके। इंग्लैंड ने ऐसा लोहा नहीं बनाया। અંગ્રેજોની તાકાત નથી કે ચંદ્રશેખર આઝાદની સામે આવે અને એને જીવતો પકડી કે આઝાદ હું ઓર આઝાદ રહુંગા. ઈ ચંદ્રશેખર આઝાદને સમજણા બધા છો એટલે વાત કરું, ચંદ્રશેખર આઝાદને હજારી પ્રસાદ મળવા આવે છે. ક્યાં મળવા આવે છે? ચંદ્રશેખર આઝાદને હજારી પ્રસાદ મળવા આવે છે. અને ચંદ્રશેખર આઝાદને કીધું કે તમારી આગળ મળવા આવ્યો છું, તમારા મા બાપ તમારી રાહ જોવે છે, એકવાર મળવા આવો, મોઢું દેખાડવા આવો, એને તમારી જરૂર છે. આ બાજુ કાકોરી રેલવે સ્ટેશનની લૂંટ કરવાની હતી, અંગ્રેજોને જવાબ દેવાનો હતો. ગાંધીજી એમ કીધું કે અહિંસા પરમો ધર્મ, અહિંસા પરમો ધર્મ. આ બાજુ ચંદ્રશેખર, રાજ્યગુરુ, ભગતસિંહ, સુખદેવ, આ બધી ટોળકી એમ કહેતી હતી. ટોળકી એટલે ક્રાંતિકારીની, લૂંટારા નહોતા. એને એમ કીધું કે આ અહિંસા પરમો ધર્મ ગાંધીજી કહે છે તો ભારત આઝાદ નહીં થાય. ઈંટનો જવાબ પથ્થરથી આપવો પડશે અને અંગ્રેજોને કહેવું પડશે કે હજી અમે આ દેશના સંતાનો જીવીએ છીએ. અને કાકોરી રેલવે સ્ટેશનની લૂંટની આખી તૈયારી હાલતી હતી અને એવા ટાણે હજારી પ્રસાદ મળવા આવ્યા અને એટલું કીધું કે તમારા મા બાપ તમને યાદ કરે. સાંભળજો, ક્રાંતિકારીની ગાથા તમને ટૂંકમાં કહું છું, તમે આવો મળવા માટે. અને તેથી પોતાની પિસ્ટલમાંથી બે કાલ્ટીસ કાઢ્યા, જમણા હાથની હથેળીમાં હજારી પ્રસાદની કાલ્ટીસ મૂકીને એટલું કીધું કે મારા મા બાપને એટલું કહી દેજો કે મારી આગળ દેવા જેવું બીજું કાંઈ છે નહીં, મારી આગળ કાંઈ મૂડી નથી, પૈસા નથી, કાંઈ નથી. આયા બહુ સારી વાત મને કરી, એના માટે પણ હું ગીત અહીંથી ગાઈશ તમારે બેને મિત્રથી મારી. મેહુલભાઈનો જીગરજાન ભાઈ જેવો ભાઈબંધ આનંદભાઈ, ક્યાં છે આનંદભાઈ? હા, એને કીધું કે ચોવીસ કલાક એની હારે, એટલે એક ગીત હું છેલ્લે અહીંથી મારી વાતને પૂરી કરતા એક તમારા બેના મિત્રતા માટે હું આનંદભાઈ અને મેહુલભાઈ માટે હું અહીંથી ગાઈશ. પણ વાત કરું, સાંભળજો. ચંદ્રશેખર આઝાદે કીધું, કાલ્ટીસ કાઢ્યા પિસ્ટલમાંથી, મેગઝીનમાંથી કાલ્ટીસ કાઢીને હજારી પ્રસાદને હથેળીમાં મેલ્યા અને એટલું કીધું કે મારા મા બાપને કહી દેજો કે મારી આગળ દેવા જેવું કાંઈ છે નહીં, આ કાલ્ટીસ આપી દેજો અને કહેજો કે તમારો દીકરો આઝાદ છે અને આઝાદ રહેવાનો છે હિન્દુસ્તાનમાં. અંગ્રેજોના જ્યાં સુધી મૂળિયા ન ઉખેડું ત્યાં સુધી આ ચંદ્રશેખર આઝાદ, ચંદ્રશેખર સીતારામ તિવારી, એની નીંદર હરામ છે. અને બે કાલ્ટીસ આમ હાથની હથેળીમાં લઈ અને ચંદ્રશેખર આઝાદના મા બાપને આપ્યા, લ્યો બે કાલ્ટીસ તમારા દીકરા આપ્યા છે, એની આગળ કાંઈ છે નહીં હવે. અને સાહેબ થોડાક દિવસોમાં કાકોરી રેલવેની લૂંટ થઈ અને અંગ્રેજોએ પકડવા માટે રાતની એક કર્યા, પકડી લ્યો, પકડી લ્યો. ઇલાહાબાદમાં, પ્રયાગરાજમાં, આખી કથા તો બહુ મોટી છે. એ ગોળી મારા અંધાધૂંધ ગોળીઓ થતી હતી, ઝાડવા.
ચંદ્રશેખર આઝાદ હતા, પહેલી અંગ્રેજોની ગોળી એની જાંગમાં લાગી આયા, હાથળમાં જાંગમાં ગોળી લાગી. ચંદ્રશેખર આઝાદે એક ગોળી નોખી રાખેલી કે મારા મેગઝીનમાંથી, મારા કાલ્ટીસમાંથી, મારી બંદૂકમાંથી ગોળીઓ પૂરી થઈ જાય તો છેલ્લી ગોળી મારી હાથે ધરબી દઉં. इंग्लैंड ने ऐसा लोहा नहीं बनाया जो चंद्रशेखर आजाद की सीने को छेद सके. હું આઝાદ છું ને આઝાદ રહેવાનો છું. અને તેથી ઝાડવા આડો બેઠેલો ચંદ્રશેખર આઝાદ જાંગમાં જેથી ગોળી લાગી અને જે હતી બધી ગોળીઓના અંધાધૂંધ ફાયરિંગ થતા હતા, બંદૂકની માંથી ગોળીઓ ખૂટી રહી. પછી ચંદ્રશેખર આઝાદે ગજવામાંથી ગોળી કાઢી અને ગોળી આમ કાલ્ટીસ હતો આ મેગઝીનમાં નાખી અને ડાબા હાથે કે જમણા હાથે એ ધૂળની મુઠ્ઠી ભરી અને એટલું કીધું કે હે માતૃભૂમિ, હે હિન્દુસ્તાન, હે મારી મા ભારતી, જ્યાં સુધી આ ખોળિયામાં પ્રાણ હતા ત્યાં સુધી આ દેશને આઝાદ કરવા માટે મેં રાત દી એક કર્યા છે, પણ હવે મારા એક એક યુવાનોને એવી તાકાત આપજે કે લાખ વાતે હિન્દુસ્તાન મારો આઝાદ થાય આવી આશા રાખી અને મારા ખોળિયાના હું મારા દેહને છોડું છું એમ કરી અને આ બાજુ અંધાધૂંધ ગોળીઓ થતી હતી, ફૂટતી હતી અને આ બાજુ પોતાના માથા ઉપર રાખી અને ચંદ્રશેખર આઝાદે છેલ્લું ફાયરિંગ પોતાની ખોપરીમાં કર્યું અને આ બાજુ અંગ્રેજો બધા ભેગા થઈ ગયા. ઝાડવાડો ચંદ્રશેખર આઝાદ હુતા હતા અને આમ જ્યાં મુઠ્ઠી ખોલી ત્યાં તો માતૃભૂમિની ધૂળ મુઠ્ઠીમાં હતી. આવા ક્રાંતિકારીને ન ભૂલતા એટલા માટે હું આ બધી વાતો ગામો ગામ કરું છું કે તમે હિરોઈનના આશિક થઈ જાઓ, તમે હીરોના આશિક થઈ જાઓ, બરોબર છે, જોવાનું હોય, પણ આ ક્રાંતિકારીની વાત એટલા માટે હું ધવલભાઈ કરું છું, મેહુલભાઈ, કે આ દેશના યુવાનોને ખબર પડે. સાત લાખ અને બત્રીસ હજાર ક્રાંતિકારી હતા. હજી તો હું ચાર પાંચ વાતો માંડું છું, મારો અભ્યાસ ચાલુ છે આમાં. હું એક એક ક્રાંતિકારીને આ મેદાનમાં લાવીશ, એક એક ક્રાંતિકારીને લાવીશ. અને જ્યાં ડાયરો હોય, ગુજરાતના હિમાલયાબાદ ડાયરો હોય, તો મારું એક નિયમ છે કે એક ક્રાંતિકારીની વાર્તા હું એક એક ડાયરામાં કરીશ તો મારા દેશના યુવાનોને ખબર પડે કે મારા ભારત માટે આને પ્રાણ આપ્યા છે. એમાં કોઈ જ્ઞાતિનો ન હોય, ક્રાંતિકારીની કોઈ જ્ઞાતિ હોય નહીં. હું તો રણછોડ રબારી માટે પણ બોલેલો, ભગુડા પણ બોલેલો, જ્યાં પણ મારો ડાયરો ગુજરાતમાં, એવું નથી કે રબારી સમાજનું આયોજન હોય એનું બોલું, પણ જ્યાં જ્યાં ડાયરો હોય ત્યાં બોલ્યો તો હિન્દુસ્તાનને જરૂર પડી. અને તેથી યુદ્ધના અલ્ટિમેટમ આપણા, તેથી ભારત પાકિસ્તાનમાંથી આપણે અલગ ભાગલા પડેલા અને તેથી ભાગલા પડેલા એમાંથી એક રબારીનો દીકરો બનાસકાંઠાની ધરતીમાં આવેલો. ઉત્તરમાં અંબાજી, આસન, ઢીમાગઢ, ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર. અરે ઈથી આગળ તમને કહું કેવી ભગવતી રણના કાંઠે કરે રખોપા નડેશ્વરીથી નાતો, સૌથી ન્યારો સૌથી પ્યારો મારો બનાસકાંઠો. આ બનાસકાંઠાની ધરતીમાં એ નાના એવા નિહડામાં, નાના એવા ફળિયામાં, નાના એવા ખોરડામાં એક રબારીનો દીકરો રહેતો હતો. અને એમાં ખબર પડી એકોતેરના યુદ્ધનું અલ્ટિમેટમ આપ્યું. મેહુલભાઈ, મરદ માણાની ટાણે જ ખબર પડે, બાકી તો સીન સપાટા દુનિયા આખી કરતી જ હોય છે, પણ ટાણું આવે તેથી ખબર પડે. આ ભારતને જરૂર પડી, આર્મીને જરૂર પડી. તેથી કોઈ એટલું કીધું મેજરના કાનમાં જઈને એ કે એક એવો રબારી છે રણછોડ રબારી, કે છુપા રસ્તા પાકિસ્તાન લાહોર સુધીના, કરાચી સુધીના જાણે છે, એને જોયેલા છે. જો તમે રણછોડ પગીને બોલાવો તો એ રસ્તા દેખાડે તો આપણી આર્મી છુપા રસ્તેથી નીકળી જાય અને પાછળથી અને આગળથી બે બાજુ આપણી આર્મી આવી જાય તો પાકિસ્તાનને હરાવવું બહુ હેલું થઈ જાય. કે તો રણછોડ રબારીને સમજાવે કોણ? એ વખતે આપણા આર્મીના કમાન્ડો મેજરો રણછોડ રબારી આગળ આવ્યા, જેને મૂછની માથે લીંબુ ઠેરાતા આવો રબારી, અને એને આવીને કીધું ભારતને તમારી જરૂર પડી છે. કે મારી જરૂર પડી? આવડી મોટી ભારતની સેન સેન છે, આખું આવી આર્મી છે આપણી, અને મારી એક રણછોડ રબારીની પગીની જરૂર પડી. એ કે અમે છુપા રસ્તા જોયા નથી. અને મેજર અમારા કર્નલ એમ કહે છે કે રણછોડ રબારી જો ભેળા હાલે અને કરાચી સુધીના લાહોર સુધીના માર્ગ દેખાડે તો આ યુદ્ધ જીતવું અમારા માટે આસાન છે, ભારતની આર્મી માટે. અને તેદી મૂછની માથે તાવદન મરક મરક દાંત કાઢતા રબારીનો દીકરો એટલો બોલ્યો હતો કે ખાલી માર્ગ દેખાડવા નહીં, ખોળિયું ખાલી થઈ જાય તો ભલે થઈ જાય, આવું શું તમારી હારે પાકિસ્તાન સુધી, એમાં બીજી વાત ન હોય. આ કોઈ રૂડું લગાડવાની વાત નથી. અને કોઈ રૂડું લગાડીને મારે માતાજીને સમજો ડાયરા કરવા હોય તો યાર એ વાતમાં માલ નહીં. પણ તેદી રબારીનો દીકરો ભેળો હાલ્યો, અને એ ભેળો હાલ્યો એટલું નહીં, હું જે ઓથેન્ટિક પુરાવાથી વાત કરું છું, ઠેઠ કરાચી સુધી, ઠેઠ લાહોર સુધી હાલ્યા, આખું યુદ્ધ જીતી ગયા, પાછા આવી આવ્યા. વર્ષો પછી રણછોડ રબારીનું અવસાન થયું. લીંબાળા ગામ, બનાસકાંઠા વાવની બાજુમાં લીંબાળા ગામ. સાહેબ, આપણી આર્મી આના ઋણને ભૂલી નથી. ઇન્દિરાબેન ગાંધી ત્યારે આપણા પીએમ હતા, પ્રાઇમ મિનિસ્ટર. એને કાગળ લખ્યો, કોના માટે? આર્મી માટે તો ગૌરવ હોય જ, પણ માત્ર ને માત્ર એક રબારીના દીકરા માટે આપણા પીએમ નો કાગળ આવેલો. મેં કાગળ વાંચ્યો છે, એ તમારી સામે વાત કરું છું. એ હજી ઘરમાં એ પરિવાર આગળ હજી આ બધા પત્રો પડ્યા છે. કાગળ લખ્યો કે ઇન્ડિયન આર્મી, ભારતની આર્મી પાકિસ્તાન ઉપર ચડાઈ કરે, પાકિસ્તાનને હરાવે અને તિરંગો લહેરાવે, એનું તો અમને ગૌરવ હોય, પ્રાઉડ હોય એનું. પણ રણછોડ રબારી, તમે જે પરાક્રમ કર્યું છે, તમે જે ઇન્ડિયન આર્મીને મદદ કરી છે, એ ઋણ ભારત સરકાર ક્યારેય તમારા ઋણમાંથી મુક્ત નહીં થાય, ક્યારે તમારું ઋણ ભારત સરકાર નહીં ભૂલે. આ કાગળ હજી પડ્યા છે. એથી આગળ વાત કરું તો રણછોડ રબારીનું તો અવસાન થાય ત્યાર પછી આપણી ભારત પાકિસ્તાનની જે મેહુલભાઈ નડાબેટવાળી જે બોર્ડર છે ને, એ બોર્ડર ઉપર આપણી આર્મીએ એની યાદમાં એક જબરજસ્ત સ્ટેચ્યુ બનાવ્યું. એ સ્ટેચ્યુ હતું રણછોડ રબારીનું. આજ પણ આપણા આર્મીના જવાનો જ્યારે બોર્ડર ઉપર આમ ચક્કર મારતા હોય, બીએસએફના બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનો, ત્યારે આજે એને સલામી આપે છે કે દેશને જરૂર હતી તેથી એક રબારી આગળ હાલ્યો તો બે ડગલા. આવું જીવતર જીવો તો દુનિયા કોક યાદ કરે યાર. પછી કારણ વગરના અમારે એકચ્યુઅલી મથી લેવું છે. આ લોકેશન આપો, હવે તમને લોકેશન આપશું તમે નહીં જાવ યાર. માંડી વાળાને યાર એકચ્યુઅલી અને કરવા વાળાને લોકેશન દેવાનું હોય, ગોતી લે યાર. મેહુલભાઈ, એને દેવાનું થોડું, એ તો લોકેશન ગોતતા હોય સવારથી હાન સુધી યાર.
પણ આવું જો રણછોડ રબારી જેવું જીવન જીવાય જાય તો જીવી લેજો બીજાના હિત માટે. એટલે અમે ગામો ગામમાં રબારીના પ્રસંગો બોલતા હોય છીએ. કોઈ રૂડું લગાડવા અને કોઈ ડાયરા માટે, એ મારો વિષય નથી ભાઈ. અને એવું ભગવાન બોલાવે ન દે, કારણ કે સત્ય પરેશાન હોય છે, પરાજીત ન હોય કોઈ દી. આ ઇતિહાસનો અમને ગૌરવ છે કે એક રબારીનો દીકરો જરૂર પડે તેથી હિન્દુસ્તાન માટે કામ આવી જાય. એક પોરબંદરના, તમે આજ પણ જાઓ નાગાજણ સિસોદિયા, પોરબંદરનો યુવાન પાકિસ્તાનની વ્યૂહરચના જાણીને પાછો ઇતિહાસ પણ જાણીતો છે. આવી ઘણી બધી વાતો છે, પણ મેં કીધું એમ સમયની મર્યાદામાં ભાઈ ઉમેશને હજી સાંભળવો હશે, પણ એ પહેલા મેં કીધું આપને એમ કે જો ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમે. ક્યારેક બરબડિયા બોલી જાય યાર, અને રિસ્ક હે તો ઇશ્ક હે યાર. એમનામ રિસ્ક વગર જિંદગીમાં કઈ થતું નથી. જેટલા જેટલા સફળ, જેટલા જેટલા મહાન પુરુષો થઈ ગયા એને જિંદગીના મોટા રિસ્ક લીધા છે. અને હવે સાંભળજો, જો ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમે, મગર ઉભર ગયે તો યકીન માનો સારા સમંદર સમેટ લેગે. એમ જેને જીગર કરવાની તેવડ હોય એ મેદાન મારી જાય. પછી અમુક બાયલા એમ કે અમારે એકચ્યુઅલી કંઈક કરવું છે, તમારી હાલ સુધારો. હાલ યાર, આ લટક મટક લટક મટક આદમીના દીકરા છે ને ભૂંડા લાગો છો, આ હાલ સુધારી નાખો એટલે ઘણું બધું થઈ ગયું, દેશ રાજી જ છે તમારા માટે. એમ આવું જીવન જીવજો, કોકને કાયમ આવો. અને હજી વાત એક છેલ્લી કરી દો, બધા યુવાનો બેઠા છે એટલે કે હવે આપણે જ્ઞાતિવાદ કરવાની જરૂર નથી. તમે બાયકાસ્ટ કેવા છો, તમે કેવા છો એ ભૂલી જાઓ. આજ હું મારા ડાયરાથી શરૂઆત મેં કરેલી છે છેલ્લા એક વર્ષથી કે કોઈ પણ જ્ઞાતિનો પ્રોગ્રામ હોય ને ગમે જ્ઞાતિની વાત માંડું છું, યા બીજી જ્ઞાતિની વાત માંડું છું, કામ આપણે એક થવાનું છે. હિન્દુના દીકરા છે, આ ભાવના જગાડવાની છે. ક્યાં સુધી જ્ઞાતિના વાડા પાડી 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 અને આપણે અંદરો અંદર ફાટા પાડશું. તમે આ જ્ઞાતિના, તમે આ જ્ઞાતિના, ધર્મના વાડા પાડ્યા, જ્ઞાતિના વાડા પાડ્યા, અંદરો અંદર બાયું ચડાવી. અરે ઝીણી મોટી ગાંઠ હોય તો છોડી નાખજો, ભાઈ ભાઈનો તુકારો ખાતા શીખી જાજો, એટલે દુનિયામાં બીજાના ખાવાના દી નો આવે યાર. ગમે એમ તો ભાઈ છે ને, એમ માનીને જાતું કરી દેજો દુનિયામાં, જો આગળ વધવું હોય તો. આવી ઝીણી ઝીણી ઘણી વાતો છે, પણ મેં કીધું એમ આજની બેનું દીકરી માટે હું કહેતો હોઉં છું કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને વાંચજો ક્યારેક. અને અઢારસો સત્તરના યુદ્ધમાં મધ્યપ્રદેશના ઇન્દોરના મહારાજા યશવંતરાય હોલકરની દીકરી બાવીસ વર્ષની જેની ઉંમર હતી, અને અંગ્રેજોના દાંત ખાટા કરી નાખ્યા, અંગ્રેજોની તોપોના રેકડામાં પાછા ફરવા માંડ્યા. ત્યારે કોઈ કીધું કે આવી બાવીસ ત્રેવીસ વર્ષની દીકરી છે કોણ કે મધ્યપ્રદેશમાંથી અંગ્રેજોને પાછું હટવું પડે? તે દીને કીધું કે યશવંતરાય હોલકર ઇન્દોરના મહારાજાની દીકરી ઘોડે ચડી છે, નામ ભીમાબાઈ હતું. અને અઢારસો ને સત્તરના યુદ્ધમાં બે હાથમાં તરવારું લઈ અને ભીમાબાઈ નામની દીકરી અંગ્રેજોને હફાવી દીધા હતા. આ દેશની હરેક દીકરી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવી છે. આ દેશની હરેક દીકરી વીરાંગના છે, એ તત્વ જગાડવાની જરૂર છે. આ દેશની દીકરી જગદંબા છે. નારી પ્રીતમે રાધા બને, આ દેશની દીકરી પ્રેમ કરે તો રાધા જેવો પવિત્ર પ્રેમ કરે. નારી પ્રીતમે રાધા બને ગ્રહસ્થી મેં બને જાનકી. આ દેશની દીકરી ચોરીએ ચડી અને પરણીને હાહરે જાય ને તો જાનકી જેવા દુઃખ માથે પડે ને ભગવતી જેવા, તો સહન કરી લેવી આ દેશની દીકરી છે. નારી પ્રીત મેં રાધા બને, ગ્રહસ્થી મેં બને જાનકી, અરે કાલી બન કે શીશ કાટે જબ બાત આવે સન્માન કી. આ દેશની દીકરી ટાણું આવે ને તેથી મા કાળી બનીને માથાએ ઉતારી લેજો, એના સમાનની વાત હોય તો. ઈ આ દેશની દીકરીઓ છે.